Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. જો સાંજના સમયે ફરીવાર આપણે સર્વ પ્રભુનું પવિત્ર નામ લેવાને માટે તેમની પવિત્ર હજુરમાં મળી શક્યા છે, નમી શક્યા છે, નહીં? Hallelujah, praise the Lord. ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર જેવા ઈશ્વર કોઈ નથી. સાચે જ જે ઈશ્વર, જે પ્રભુ, જે પરમેશ્વરની આપણે ઉપાસના કરીએ છીએ, જે દયાળુ પ્રભુ છે, જેઓ તેમના પર ભરોસો રાખે છે, જેઓ તેમના પસંદ કરાયેલા છે, તેડાયેલા છે, એ બધાને માટે સારું થયા વગર ખરેખર રહેતું નથી. તમે જો સાદો ભરોસો પણ રાખો છો તમે, તો પણ તમારો વિશ્વાસ સંપૂર્ણ છે, કાયમ છે પ્રભુ પર, તો તમે એનો મહિમા તમારા જીવનમાં જોઈ શકવાના છો. જો આપણી પાસે તો બહુ સુંદર વચન છે પ્રભુનું કે યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. કશું નથી, પણ પ્રભુ છે. આપણે પત્રમાં વાંચીએ છીએ કે જેઓ પ્રભુ પર ભરોસો રાખે છે તેમને માટે પ્રભુ તેમની સંપત્તિ છે. Hallelujah, praise the Lord. પ્રભુ મદદ કરનાર છે, રક્ષણ કરનાર છે, સંભાળનાર છે, દોરનાર છે, ચલાવનાર છે. અને ખરેખર વાલા મિત્રો, જેઓ પ્રભુ પર ભરોસો કરે છે, આપણા ઈશ્વર પર ભરોસો કરે છે, યહોવા પર ભરોસો કરે છે, રાઈટ, એ લોકો માટે તેમનો આશીર્વાદ ખચિત તેમના પર છે. Hallelujah, praise the Lord. મારી રાહ જોનાર લજવાશે નહીં, આપણે 49 યશાયામાં વાંચીએ છીએ. હાલેલુયા. થોડા વર્ષો પહેલાની વાત કરું તો 2000ની સાલની અંદર, આ તો 2026 વર્ષ થયા એટલે આમ 27 વર્ષ પહેલાંની વાત કહેવાય, ભલે 26 દેખાય છે 6, પણ 2000થી ગણીએ તો એ પ્રમાણે તમને અને મને જવાબ મળશે. અને ત્યારે ભૂકંપ થયો હતો નહીં?
અને હું 7 માળની હોટલમાં કામ કરતો હતો. ફ્રન્ટ ડેસ્ક પર નાઇટ શિફ્ટ કરી હતી. છૂટ્યો, સવારમાં ઘરે આવ્યો અને અમે એક ભાડાના મકાનમાં રહેતા હતા. અને સખતનો ભૂકંપ થયો. શરૂઆતમાં તો ખબર નથી પડી. પપ્પાએ કીધું, "બેટા, આ ભૂકંપ છે." કારણ આપણે કદી જોયું ના હોય. આખી જમીન નીચેથી આમથી આમ, આમથી આમ થતી રહે. મારી નાની દીકરી એ પણ રડવા લાગી, એ બધું શું થાય છે? અને બહુ ભયંકર સમય હતો નહીં, પણ પ્રભુએ બચાવ કર્યો. 2 માળનું મકાન, ત્યાંય પ્રભુએ કશું ના થવા દીધું અને જ્યાં 7 માળની હોટલમાં કામ કરતો હતો ત્યાં પણ કંઈ પણ નુકસાન થવા દીધું નહીં. અને એવા સમયમાં કચ્છની અંદર પ્રભુના સેવકો એક હોટલમાં રોકાયા હતા અને તેઓ લિફ્ટમાં રૂમમાંથી નીકળ્યા અને ભૂકંપ થયો અને છેક ફ્લોર પરથી, ટોપ ફ્લોર પરથી તેઓ આવીને છેક જમીન પર ઊભા રહ્યા અને તેઓ ચાલીને નીકળ્યા, બચી ગયા, એમને કંઈ ના થયું. પ્રભુએ તેમનું રક્ષણ કર્યું. યહોવાની ભક્તોની આસપાસ તેમના દૂતો છાવણી નાખે છે નહીં? અને પ્રભુએ તેમનો ખરેખર અદ્ભુત રીતે બચાવ કર્યો. ઈશ્વરના સેવકોનું પ્રભુ રક્ષણ કરે છે. જેમ દાનિયેલ પ્રબોધકનું સિંહોના બિલમાં રક્ષણ કર્યું, એમ વાલા મિત્રો, પ્રભુએ એ પ્રભુના એ સેવકોનું, એમના બાળકોનું, તેમની સેવા કરનારા તેમના લોકોનું તેમણે અદ્ભુત રીતે બચાવ કર્યો. Praise the Lord. બીજી વાર જ્યારે રાત્રે એક શોક આવ્યો, આફ્ટર શોક, ત્યારે હું સિક્સ ફ્લોર પર, ટોપ ફ્લોર પર એક રૂમની અંદર એક ગેસ્ટની કમ્પ્લેન સોલ્વ કરવા ગયો હતો ફ્રન્ટ ડેસ્કની ઉપર. અને જલ્દી જલ્દી બધાના ફોન આવ્યા, એલાર્મ વાગી અમે આરામથી અમારું જે કામ કરતા હતા. ફરી રિસેપ્શન પરથી ફોન આવ્યો મને કે નીચે આવી જાઓ. મેં કહ્યું, શું થયું? મને કે ભૂકંપ થયો. મેં કહ્યું, ભાઈ, અમે કંઈ અનુભવ્યું નથી. હા, ચોક્કસ આ ફોન આમ સરકીને આવી ગયો અમારી તરફ, જે ટેબલ પર હતો એ આમ ખસી ગયો, પણ અમે જોયું પણ ખરું. પણ પ્રભુએ ત્યારે પણ મારો અદ્ભુત બચાવ કર્યો અને મારી સાથે ઘણા બધા લોકોનો બચાવ થયો. નહીં, જેમ પાઉલને કહે છે કે તારું વહાણ તૂટી જશે પણ હું બચાવ કરીશ, કોઈનો નાશ નહીં થાય તારા લીધે. એમ ખરેખર પ્રભુના બાળકોની જ્યાં જ્યાં હાજરી હતી ત્યાં ઘણો બધો બચાવ પણ થયો છે. લોકો ડરી ગયા હતા, કેમ કે હું તો હોટલમાં એ સમયમાં કામ કરતો હતો. અમારી 6 માળની હોટલ હતી અને જે પણ ગેસ્ટ આવે એ બધા જ લિટરલી ગ્રાઉન્ડ ફ્લોર માગે અને અમારી પાસે ગ્રાઉન્ડ ફ્લોર પર રૂમ નહીં, બીજા માળથી રૂમો શરૂ થાય અને રૂમ લે લોકો બીજા માળે, ત્રીજા માળે, ચોથા માળે, પણ રાતે બધા અમારી સાથે નીચે રિસેપ્શન પર સૂઈ જાય. એટલા બધા બી ગયા હતા. એમણે એમના ફ્લેટો તૂટેલા જોયા, એમાં એમના વાલાઓને મરેલાઓને જોયા. મને હજુ પણ યાદ છે, થોડા ઓડિટર્સ અમદાવાદથી એક આપણા આણંદની મોટી કંપનીમાં આવ્યા હતા અને એ લોકો બહુ ડરેલા હતા. ઉપર જવાના માટે દાદર યુઝ કરે અને વહેલા વહેલા ગભરાતા ગભરાતા જાય આવે. બાથરૂમ, વોશરૂમ એ પણ જે સ્ટાફ માટેનું હોય એ યુઝ કરે. વધારે વાર રૂમમાં ન રહે. કેટલાય દિવસો સુધી તેઓ બીકમાં ફફડતા રહ્યા. પણ તમે જુઓ, પ્રભુના લોકો, પ્રભુ પર વિશ્વાસ કરનારા હિંમતવાન રહી થઈને એ સમયો દરમિયાન તેઓ ચાલ્યા. ચોક્કસ ઘણા બધા લોકોએ નજરે જોયું હતું એટલે એ બીક પણ હતી. મેં પણ જોયું. મારા પપ્પા હતા મારી સાથે, મારા મમ્મી હતા અને મારી નાની દીકરી 6 વર્ષની મારી સાથે હતી એ સમયે, અને મેં બધાએ જોયું. પણ પ્રભુએ એ સમયમાં રક્ષણ કર્યું. Hallelujah, praise the lord. અને આપણા પ્રભુ અદ્ભુત બચાવનાર છે. આજે પણ એ જ પ્રભુ છે. જો આપણે તેમના પર ભરોસો રાખીએ છીએ, તેઓ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તમારું અને મારું રક્ષણ કરે છે. જ્યાં કંઈ પ્રભુના લોકો હતા, હોસ્પિટલોમાં, હોટલોમાં, ઘરોમાં, પ્રભુએ તેમની કૃપા અને દયા રાખી છે. હાલેલુયા. જેઓ એમના સંકલ્પ પ્રમાણે તેડાયેલા છે, એકાંતરે તેમનું બધું હિતકારક નીવડે છે. Praise the Lord. આ એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, તમારા ચરણોમાં નમી જતા, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ, કે પ્રભુ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી. અને પ્રભુ આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ અત્યારે ખાસ તમારા ચરણોમાં નમી જતા પ્રભુ, આ દિવસમાં જેમ તમે મારી સાથે રહ્યા, હવે એવી રીતના અમને સાંજના કલાકોમાં પણ આગળ દોરો, ચલાવો, અમારી રક્ષા કરો પ્રભુ, અમને સહાય કરો, અમને મદદ કરો. અને જેમ પ્રભુ અમે ભૂતકાળના તમારા આશીર્વાદોને આજે યાદ કરી શક્યા અને તમારા બાળકો તરીકે પ્રભુ તમે અમારું રક્ષણ કરો છો, તમે અમને બચાવો છો, જ્યાં કંઈ હોઈએ ત્યાં તમે અમારી સાથે રહો છો, અમારી સંભાળ લે છો, અમારી કાળજી લો છો, અમારા જાનમાલનું તમે રક્ષણ કરો છો પ્રભુ, તેના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આબા બાપ, તો સ્તુતિ કરતા, આરાધના કરતા અત્યારે ખાસ પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ ખાસ તમારી સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ. અને પ્રભુ જેમ પ્રભુ સલામત રીતે દિવસ પસાર કરાવ્યો છે, એમ અત્યારે પણ સલામત રીતે અમને બધાને આ સમયમાંથી આગળ વધારો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો. અમારી નાની મોટી થયેલી ભૂલો, પાપ, ગુનાઓને માફ કરો. અને ખાસ કરીને પ્રભુ પિતા, જેઓ તમને મળવા માટે આવ્યા છે પ્રભુ, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ, દિવસ દરમિયાન નાની મોટી તકલીફોનો ભોગ બન્યા છે પ્રભુ, તમારા સમક્ષ પ્રભુ પોતાની અરજો રજૂ કરી છે, હજી તેમની પ્રાર્થનાઓના જેમને ઉત્તર મળ્યા નથી, તમને અરજ કરી રહ્યા છે, કાલાવાલા કરી રહ્યા છે પ્રભુ, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તેઓ સર્વ પર તમારી કૃપા થાઓ, દયા થાઓ અને તેમની સઘળી જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આબા બાપ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો આભાર, આભાર અને આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમારી તમે પ્રાર્થનાઓ સાંભળી છે એ વિશ્વાસ સાથે જે લોકોને માટે અમે તમને વિનંતી કરી એના માટે અમે સ્તુતિ કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, હજી ઘણા બધા લોકો સુધી તમારું નામ પહોંચ્યું નથી પ્રભુ.
ઘણા બધા લોકો તમારા પ્રેમથી હજી પ્રભુ દૂર છે પ્રભુ, જેમણે તમારા પ્રેમને ચાખ્યો નથી, તમારી કૃપાને જોઈ નથી, તમારી દયાનો અનુભવ કર્યો નથી પ્રભુ. અને એવા જીવનો પ્રભુ એમ જ પ્રભુ વેડફાઈ રહ્યા છે. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, ઘણા બધા લોકો સુધી પ્રભુ અમારા દ્વારા, અમારી સેવાઓ દ્વારા પ્રભુ, બીજા સેવક સેવિકા દ્વારા પ્રભુ પિતા, પ્રભુ તમારું નામ મળે પ્રભુ, રૂકાવટો દૂર થાય પ્રભુ પિતા, અને પ્રભુ તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય એવું તમે થવા દો. હા પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલે, તમે દેવના દીકરા છો પ્રભુ. હા પ્રભુ, સાથે વિનંતી પણ કરીએ છીએ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો. સાથે પ્રભુ સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. તમારી કૃપા રાખજો, તમારી દયા રાખજો પ્રભુ, તમારો પવિત્ર હાથ તેમના પર રાખો પ્રભુ. અને ખાસ પ્રભુ તેઓ સંપૂર્ણ પોતાના રોગોમાંથી સાજાપણું મેળવે અને પ્રભુ નવું જીવન સાથે તમારી પાછળ ચાલે આનંદ સાથે, એવું તમે થવા દેજો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર પ્રભુ, ખોટા તુમ્મતો, મિલકતના લડાઈ ઝઘડા પ્રભુ, વારસાગત મિલકતના લડાઈ ઝઘડા, ભાઈ બહેનોમાં કે પ્રભુ કુટુંબમાં, આત્મિક જીવનમાં, સમાજમાં કે સોસાયટીમાં, વિસ્તારમાં કે જોબમાં, બિઝનેસમાં, જે કંઈ બધા બાબતો હોય એના કારણ તેને તમે દૂર કરજો. તમારી શાંતિ આપજો, કાનૂની બાબતો દૂર કરજો, કારાવાસમાંથી પણ તમે છોડાવજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, ત્યારે ખાસ પ્રભુ અમે તમારી આગળ નમ્યા છે ત્યારે દરેકના રોજગાર, નોકરી, ધંધાને તમે આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. જેમની પાસે કોઈ રોજગાર નથી તેમને રોજગાર આપજો, જેમને વિદેશ જવું છે તેમને વિદેશ દોરી જજો પ્રભુ પિતા. અને પ્રભુ જેમને આઈએલટીએસના બેન્ડની જરૂર છે આઈએલટીએસના બેન્ડ આપજો, જેમને વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ થવાની અગત્યતા છે પ્રભુ તેમને વિઝા ઇન્ટરવ્યૂ અને આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. ભણવાના માટે, નોકરી કરવાના માટે પ્રભુ, અને પ્રમોશન માટે પ્રભુ પિતા, અને નોકરીની અંદર પ્રભુ ઇન્ટરવ્યૂ માટે બધાને તમે પાસ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દેશ અને વિદેશમાં તેઓ સફળ થાય એવું તમે થવા દેજો. 10મા 12માના વિદ્યાર્થીઓ પ્રભુ પિતા, જેમને અમે પહેલા દિવસે તમારા હાથમાં સોંપ્યા છે, તેઓ શ્રેષ્ઠ રિઝલ્ટથી પાસ થાય પ્રભુ, એવું તમે થવા દેજો. તમારી સેવિકાના ખેતરમાંથી એ સર્વ કડવા દાણા પ્રભુ, કડવા નામો પ્રભુ જે ઉમેરવામાં આવ્યા છે પ્રભુ, એ ખાલી થાય પ્રભુ, અને જલ્દીથી પ્રભુ એનો ફેસલો આવે અને પ્રભુ તમારા સેવક સેવિકાઓના હકમાં આવે પ્રભુ એ ફેસલો, અને તેમનું ખેતર તેમને પાછું મળી જાય અને અવૈધ નામો નીકળી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ દરેક પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. તમારા એક સેવક અને સેવિકાનું મકાન વેચવાનું છે, વેચાય એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ દરેકને લોનની જરૂર છે, એમને લોન આપજો. જેઓને પ્રભુ નાણાંની જરૂર છે તમે નાણાં આપજો પ્રભુ પિતા. પ્રભુ દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, સતાવનારાથી પ્રભુ બચાવજો પ્રભુ, તેઓના મન બદલજો પ્રભુ, જે અમારી પૂઠે લાગ્યા છે. વિનંતી કરીએ છીએ પ્રભુ કે અમારા અંગત જીવનમાં, સેવામાં પ્રભુ જે કંઈ રૂકાવટો નાખી રહ્યા છે પ્રભુ, તમે એમને દૂર કરો પ્રભુ પિતા. એ બધી બાબતોને તમે દૂર કરીને પ્રભુ તમે એમને તમારા કામોમાં વ્યસ્ત કરો પ્રભુ, અને એ પ્રમાણે તેમનો પણ બચાવ થાય એવું તમે થવા દેજો. મારા બંધ દરવાજા ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને સેવાને માટેની જે બધી બાબતો અગત્યતા છે, જરૂરી છે પ્રભુ, પ્રભુ એ રીતે પ્રભુ તમે એમને મદદ કરો. જે આર્થિક પ્રભુ લાભની, આશીર્વાદની જરૂર છે પ્રભુ, જે તે બાબતોની અંદર એ પણ પૂરી પાડજો પ્રભુ પિતા. અને જે પ્રભુ અત્યારે વિનંતી કરે, જે છેલ્લી બાબત અમે તમારી પાસે માંગી છે પ્રભુ, અમારા માટે અશક્ય છે, પણ તમે કરી શકો છો, એ વિશ્વાસ સાથે ફરીને એકવાર તમારી પાસે એ બાબતને માંગી લઈએ છીએ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, પાપ ગુનાઓ માફ કરજો અને સવારમાં તમારું ભજન કરી તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.